એકદમ ઝટપટ અને હેલ્ધી એવી ફ્રાઈડ રાઈસની રેસીપી આજે આપણે ઘરે બનાવીશું. આજે આપણે Schezwan Fried Rice બનાવવાના છે. ફ્રેન્ડ્સ, સબ્જીઓથી ભરપૂર આ રાઈસ બનીને તૈયાર થાય છે, જે આપણી હેલ્થ માટે ખૂબ જ સરસ છે અને ઝટપટ બની જાય છે. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીં એના માટે મેં બિરયાનીના ચોખા, જે લોંગ રાઈસ આવે છે, તે બે કપ જેટલા લીધેલા છે. એને સરસ રીતે ધોઈને વીસથી પચીસ મિનિટ સુધી આપણે એને પાણીમાં ડૂબોડીને રાખીશું. તો ઓછામાં ઓછી વીસ મિનિટ જેવું આપણે એને ડૂબોડીને રાખવાનું. તો મેં એને ધોઈને પાણીમાં ડૂબોડીને વીસ મિનિટ રાખ્યા અને બીજી બાજુ પાંચથી છ લીટર જેટલું પાણી લઈ લીધેલું છે. તો જેટલા તમે રાઈસ લો છો, ચોખા લો છો, એનાથી ચારથી પાંચ ગણું પાણી લેવાનું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક નાની ચમચી જેટલું તેલ અને થોડા લીંબુના ટીપા નાખીશું, જેથી આપણા રાઈસ એકદમ સરસ ખીલેલા બનશે, બિલકુલ હોટેલ સ્ટાઇલ. એને સરસ હલાવીને ઉભરો આવે એટલે કે ગરમ થાય ત્યાં સુધી થવા દઈશું. તો પાણી આપણું સરસ ગરમ થઈ ગયું છે. બીજી બાજુ આપણા ચોખા પણ વીસથી પચીસ મિનિટ સુધી આપણે પાણીમાં ડીપ કરીને રાખ્યા હતા, એને અત્યારે આપણે પાણી નિતારીને ગરમ પાણીમાં એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી દઈશું અને ઢાંકીને આપણે એને થવા દઈશું. તો આપણે પાણીમાં રાખેલા એટલા માટે એને થતાં વધારે વાર નહીં લાગે. તો આ રીતે ચોખા નાચવા લાગે, આ રીતે સરસ કૂદવા લાગે એટલે આપણે એને ચેક કરી લેવાના અને દબાવીને જોવાના, એ સરસ પ્રેસ થાય છે કે કેમ એ જોવાનું. અત્યારે બહુ ગરમ છે, જુઓ તૂટે છે પણ દબાતા નથી, અથવા આપણે એને ખાઈને જોઈ લેવાના. તો નેવું ટકા જેવા આપણે રાઈસને બાફવાના છે, એનામાં દસ ટકા જેટલી જ કસર બાકી રહેવી જોઈએ. તો બીજી બે ત્રણ મિનિટ મેં એને ઢાંકીને થવા દીધું અને અત્યારે હું એને દબાવીને જોઉં છું તો તમે જોઈ શકો છો એકદમ કમ્પ્લીટ દબાય છે. અને મેં બે ત્રણ ચોખાને ખાઈને પણ જોઈ લીધા, તો ખાઈને જોવાથી આપણને કમ્પ્લીટ ખબર પડી છે કે ચોખા ચડી ગયા છે કે નહીં. તો હવે હું ગેસની ફ્લેમને બંધ કરી દઉં છું અને કાણાવાળા વાસણમાં આ પાણીને નિતારી લઉં છું અને સરસ રીતે ફેલાવી દેવાના ચોખાને, અને ઉપરથી પણ થોડુંક નળવાળું ઠંડુ પાણી મેં એડ કરી દીધેલું છે, એટલે કે નોર્મલ જે નળનું પાણી હોય છે એ, કે જેથી એ ઓવરકૂક ના થઈ જાય ચોખા. અને એને ફેલાવીને પંખા નીચે મૂકી દીધા છે. બીજી બાજુ એક કઢાઈમાં મેં તેલ લઈ લીધેલું છે, બે મોટા ચમચા, એમાં આદુ લસણની પેસ્ટ એડ કરેલી છે. તો તમે કટ કરેલા આદુ લસણ પણ યુઝ કરી શકો છો, ઝીણા બારીક કટ કરેલા, પણ મેં પેસ્ટ ઉપયોગમાં લીધી છે. થોડા લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે અને હવે આપણે એમાં અડધા કપ જેટલું ગાજર એડ કરીશું. સાથે સાથે મારી પાસે સ્ટોર કરેલા મકાઈ છે, તો ફ્રોઝન મકાઈ મેં અડધા કપ જેટલા લીધેલા છે, એ એડ કરીશું અને સરસ રીતે બધી વસ્તુને ફ્રાય કરી લઈશું હાઈ ફ્લેમ પર. હાઈ ફ્લેમ રાખીને જ, મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ આપણે બધી સબ્જીને રોસ્ટ કરવાની છે. હવે એમાં મેં લીલા પ્યાજ જે આવે છે એનો આગળ જે સફેદ પાર્ટ આવે છે એ કટ કરેલો મેં એડ કરેલો છે. એ હોય તો તમે જરૂરથી એડ કરજો. અત્યારે શિયાળાની સિઝન છે અને સ્પ્રિંગ ઓનિયન મળતા જ હોય છે. હવે એમાં મેં એક મોટું કેપ્સિકમ આ રીતે ઝીણું બારીક કાપીને એડ કર્યું છે. એ પણ આપણે હલકું સોટે કરી લઈશું. તો આપણે કોઈ પણ સબ્જીને વધારે પડતી ઓવરકુક નથી કરવાની, એનો ક્રન્ચી સ્વાદ આપણે રહેવા દેવાનો છે. એ માટે મેં હાઈ ફ્લેમ પર જ બધી સબ્જીને આ રીતે એકથી બે મિનિટ સુધી બધી સબ્જી ટોટલ મેં રોસ્ટ કરી લીધેલી. હવે મેં એમાં કોબીજ દોઢ કપ જેટલું એડ કર્યું છે. તો તમે કોઈપણ સબ્જીનું પ્રમાણ વધારે કે ઓછું તમને જે રીતે ભાવતું હોય એ રીતે તમે કરી શકો છો. તો બધી વસ્તુને એકદમ સારી રીતે મેં મિક્સ કરી લીધેલી છે, હાઈ ફ્લેમ પર જ મિક્સ કરેલી છે. અને હવે આપણે એમાં બીજી કેટલીક વસ્તુઓ એડ કરીશું. તો તમે આમાં બીન્સ પણ એડ કરી શકો છો, બીજા પણ તમને ગમતી બીજી પણ સબ્જીઓ એડ કરી શકો છો. તો બાળકો પણ આ સબ્જીઓને રાઈસની સાથે ખૂબ જ શોખથી ખાઈ લેશે. હવે એમાં આપણે રાઈસ જે આપણે બાફીને રાખ્યા છે એ એડ કરીશું. તો આગળથી જો તમે ચોખાને બાફીને મૂક્યા હશે ને તો તો આ શેઝવાન ફ્રાઈડ રાઈસ ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને રાઈસ બાફવાના હોય તો આઠ દસ મિનિટ જેવું થાય છે. તો એમાં મેં એક ચમચી જેટલો સોયા સોસ, એક ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ, એક ચમચી જેટલો રેડ ચીલી સોસ અને ટોમેટો કેચઅપ થોડો અને શેઝવાન ચટણીનું પેકેટ જે રેડીમેડ દસ રૂપિયાવાળું મળે છે એવા બે પેકેટ મેં એડ કર્યા છે, કારણ કે અહીં મેં બે કપ જેટલા ચોખા લીધેલા એટલે ચોખાની સારી એવી ક્વોન્ટિટી છે અને આપણે Schezwan rice બનાવી રહેલા છે એટલે એનું ફ્લેવર સારું એવું આવે. અને એમાં એક નાની ચમચી જેટલો મેં બ્લેક પેપર પાવડર એડ કર્યો છે અને સારા કલર માટે મેં ચપટી કલર પણ એડ કર્યો છે. તો ફૂડ કલર નાખવો બિલકુલ ઓપ્શનલ છે, તમે એને સ્કીપ પણ કરી શકો છો ટોટલી. અને બજાર જેવું લુક આપવા માટે મેં એને એડ કર્યો છે. હવે એમાં મેં સ્પ્રિંગ ઓનિયનનો જે પાછળનો લીલો ભાગ આવે છે લીલા પ્યાજનો એ લાસ્ટમાં એડ કર્યું અને લાસ્ટમાં મેં થોડુંક ચાખ્યા પછી મીઠું એડ કર્યું છે, કારણ કે બધા સોસીસમાં પણ મીઠું હોય જ છે, એટલે લાસ્ટમાં મીઠું એડ કરવાનું જેથી મીઠું વધારે ના થઈ જાય. અને પછી મેં સરસ રીતે એ બધી જ વસ્તુને ફટાફટ મિક્સ કરી લીધેલી હાઈ ફ્લેમ પર અને ગેસની ફ્લેમને બંધ કરી દીધેલી અને પછી એને સર્વિંગ પ્લેટમાં ગરમા ગરમ સર્વ કરેલું. તો ફ્રેન્ડ્સ, તમને જોતાં જ ખબર પડતી હશે એકદમ સરસ એવા આપણા શેઝવાન ફ્રાઈડ રાઈસ બનીને તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમી હોય તો લાઇક જરૂરથી કરજો. ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ઉપરથી મેં થોડા સ્પ્રિંગ ઓનિયન અને લીલા ધાણાથી મેં એને ગાર્નિશ કરેલું છે ફ્રેન્ડ્સ. તો રેસીપીને લાઇક કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.